પોલીસ દ્વારા કરવામાં આવ્યું હતું જેમાં મોટી સંખ્યામાં મુસ્લિમ આગેવાનો હાજર રહ્યા હતા જેમાં તાંદલજાના ગુજરાત નેશનલ હ્યુમન રાઇટ ઓફ કમિટીના પ્રમુખ અયુબભાઈ દાઢી ઇલિયાસભાઈ વાડીવાલા સલીમભાઈ મલેક વગેરે મોહરમ તાજિયા બેસાડનાર અગ્રણી આગેવાનો હાજર રહ્યા હતા સાથે જેપી રોડ પોલીસ સ્ટેશનના પીઆઈ સુખદેવ સગર દ્વારા હાજર રહીને મોહરમ પર્વ માટે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું તાંદલજાના આગેવાન સૈયદ અય્યુબભાઈ દાડી અને આગેવાનો દ્વારા જણાવવામાં આવ્યું કે મોહરમ પર્વ શાંતિ અને ભાઈચારા સાથે મનાવવામાં આવશે રિપોર્ટર ધવલસિંહ સોલંકી ઇન્ડિયા પ્લસ ન્યૂઝ વડોદરા આજ રોજ જે પી ખાતે શાંતિ સમિતિનું આયોજન કરવામાં આવ્યું પીઆઈ સગર સાહેબ ઇસ્ટના તાજિયાના પરવડદારો અને શાંતિ સમિતિના સભ્યો બધા હાજર રહ્યા અને સાહેબને સૂચન આપ્યું કે આગામી જે મોરમ આવી રહ્યું છે તો તાજિયા જે સ્થાપના કરવાના છે તો રાજીવ ટાવળથી જે પણ તાજિયા લાવવાના હોય એ વહેલા વહેલી તકે તાજિયા આવી જાય અને સ્થાપના થઈ જાય અને બીજું સભ્ય રાત્રે ઈશાની નમાજ બાદ તાજિયા તમામ તાજિયા વિસ્તારમાં નીકળી જે તે વિસ્તારમાં પત્રકાર સુધી આવે છે તો સાહેબજીનું કહેવું છે કે લગભગ દસ અગિયાર વાગે તાજિયા નીકળી જાય અને તે બાર સાડવાર સુધી તાજિયા પોતાની સ્થાપના થઈ જાય એ પ્રમાણે કરવામાં હોય છે બીજું કે વિસર્જન એને તાજા ત્યારે ઠંડા કરવાનો હોય તો અહીંયાથી આપણે સરસિયા તળાવ જવાનું હોય છે તો સાહેબજીનું કહેવું છે લગભગ પાંચ છ વાગે તાજિયા નીકળી જાય અને રાજે ટાવર છાસ સુધી પહોંચી જાય તો વહેનોવાલે તમે સરસિયા તળાવમાં તાજિયા ઠંડા થઈ જાય એવું સૂચન આપવામાં આવ્યું આગામી રથયાત્રાનું ધ્યાનમાં લેતા હોય સાત તારીખે રથયાત્રા છે તો એ બંને તહેવારો હિન્દુ મુસ્લિમ સાથે મળીને કરે એવી મારી દુઆરી પ્રાર્થના છે વાડીવાળા આજ રોજ જેપી રોડ પોલીસ સ્ટેશનમાં શાંતિ સમિતિની મિટિંગ રાખવામાં આવી જેમાં મોહરમને લઈને શાંતિ સમિતિની મિટિંગ રાખવામાં આવી જેમાં આગામી દિવસમાં જે મોહરમ આવી રહ્યા છે તે બધા પરવાનેદારો જે વિસ્તારના તાંદેજા વિસ્તારના પરવાનેદારો છે જે બાવીસ ત્રેવીસ તાજિયાના પરવાનેદારોની મિટિંગ અને તાંદેજા વિસ્તારના અગ્રણીઓની મિટિંગ રાખવામાં આવી જેમાં જેપી રોડ પોલીસ સ્ટેશનના પીઆઈ સુખદેવસિંહ સગર સાહેબની અધ્યક્ષતામાં મિટિંગ રાખવામાં આવી અને મિટિંગમાં ઘણા બધા સૂચનો કરવામાં આવ્યા અને એ સૂચનોમાં જેવા કે કતલની રાત્રે બધાને રાત્રે ઈસાની નમાજ પછી નીકળવાનું અને રાત્રે બાર સાડા બાર વાગે ખુદ કુદના મુકામ પર જવાનું અને બીજા દિવસે જે જે મોહરમના આસુરાના દિવસે જે આપણે સરસા તળાવ જવાનું છે જે વિસર્જન કરવા માટે એ દિવસે આપણે અસરની નમાજ પછી વહેલામાં વહેલી તકે બધા નીકળવાની કોશિશ કરે કેમકે હું એક આગેવાન તરીકે બધાને હું મેસેજ આપવા માંગુ છું કે જેટલા વહેલા નીકળી નીકળીશું આપણે તાંદેજા વિસ્તારથી તો આપણે સરસિયા તળાવ જવાનું છે તો વહેલા વહેલી તકે આપણા તાંદનિયા વિસ્તારના તાજિયા વિસર્જન થઈ જાય એ મારી બધા તાજિયા ફરવાનેદારોને સૂચના છે જેપી રોડ પોલીસ સ્ટેશનથી શું સૂચના કરવામાં આવે જે પી રોડ પોલીસ પીઆઈ સગર સાહેબે સૂચનાઓ કરી કે જે તમને જે તકલીફો છે જેવું કે રોડ રસ્તાઓ છે લાઇટનું છે કે જે મતલબ સુવિધાઓ જે છે એ લેખિતમાં એમણે કીધું કે લેખિતમાં હું કોર્પોરેશનના અધિકારીઓને આપીશ કે એ બધી અને જે ઝાડ ઝાડમાં જે ઝાડની બધું ઝાડ નડે છે એ સુવિધાઓ બી કરવાનું સરકર સાહેબે આશ્વાસન આપેલું છે રથયાત્રાને લઈ શું રથયાત્રાના લઈને કદાચ રથયાત્રાના દિવસમાં આપણે જે તાજિયા લઈને આવીએ છીએ કદાચ મતલબ કે જે દિવસે રથયાત્રા નીકળવાની હોય તે દિવસે આપણે અચૂક એ દિવસે તાજિયા બીજા દિવસે લઈને નીકળાય એ પ્રમાણે આપણે એમને બી સહકાર આપવાનું રહેશે દાડી નેશનલ ગુજરાત પ્રેસિડેન્ટ રોજ જેપી પોલીસ સ્ટેશન ખાતે શાંતિ સમિતિની મિટિંગ રાખવામાં આવી જેમાં બધા સમાજના તથા તાજિયા કમિટી અને જે તાજિયાના આયોજકો છે એમની પણ મિટિંગ રાખવામાં આવી બોલા પ્રમાણમાં સમાજના આગેવાનો તથા બધા એકઠા થયા ખાસ સૂચનાઓ તાજીયા લાવતી વખતે તાજિયા લઈ જતી વખતે પધરાવતી વખતે કતરની રાત એમાં અલગ અલગ જે સૂચનો છે સૂચનો આપવામાં આવ્યા તેમજ બહેનો અને નાના બાળકોનો ખાસ ધ્યાન રાખવું આ તાજિયાધરમાં ભીડભાડમાં તેમજ જે સમય તાજિયા નીકાળવાનો સમય છે એ ટાઈમે નીકળી જાય તાજિયા અને જે પધરાવાનો સમય છે એ સમયે રાત્રિના મોડું ના થાય એ બાબતના સૂચનો કરવામાં આવ્યા તાજિયા કમિટીના જે આયોજકો દ્વારા જે કંઈ પ્રશ્નો કરવામાં આવ્યા એ પ્રશ્નોનું અમે નિરાકરણ કરીશું રોડ રસ્તા લાઇટ એ બાબતે જે તે ડિપાર્ટમેન્ટને જાણ કરવામાં આવશે તેમજ એમના કંઈ પણ બીજા પ્રશ્નો હોય અને અંદરો અંદર જે તાજિયા લઈને નીકળે અંદરો અંદર ઝઘડો ના કરે એ બાબતના પણ સૂચનો કરવામાં આવ્યા છે થેન્ક યુ